અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાંથી અવારનવાર હત્યાના મામલા સામે આવે છે, જેમાં પ્રેમ સંબંધ, અવૈધ સંબંધ સહિત અનેક કારણો હોય છે. ત્યારે થોડા વર્ષો પહેલા સુરતમાંથી ગ્રીષ્મા હત્યાકાંડ સામે આવ્યો હતો, જેના જેવો જ મામલો હાલમાં માંગરોળના વાકલબોરિયા માર્ગ પર બન્યો. પ્રેમીએ તેની પ્રેમિકાનું ગળું કાપી હત્યા કરી નાખી અને મૃતદેહને રોડ પર ફેંકી દીધો. પ્રેમિકા વાહન લઈને જઈ રહી હતી અને આ દરમિયાન પ્રેમીએ ઘટનાને અંજામ આપ્યો હોવાનું કહેવાય છે. માંગરોળના વાકલ બોરિયા માર્ગ પર આ ઘટના ઘટી હતી. ઘટનાને અંજામ આપ્યા બાદ યુવકે પોતાનું ગળું છરી વડે કાપી નાખ્યું. યુવતીને પોસ્ટમોર્ટમ માટે માંગરોળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાઈ હતી, જ્યારે યુવકને સારવાર માટે surat સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આરોપી યુવક નર્મદા જિલ્લાના ગરુડેશ્વરનો હોવાની માહિતી સામે આવી છે. યુવતી વાકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને તેનું નામ તેજસ્વીની ચૌધરી હોવાનું સામે આવ્યું છે.
આજ સવારે 9 વાગે માંગરોળ પોલીસ સ્ટેશન ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની 500 મીટર અંદર રસ્તા ઉપર 20થી 25 વર્ષની ઉંમરના બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતાં લડકી મરણ ગયેલ છે. એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે surat રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે. બંને એકબીજાના પરિચિત હતા. સ્કૂલ કે હાઈસ્કૂલમાં બંને સાથે ભણતા હતા. છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. પોલીસ તમામ વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે. ઘટના સ્થળ પર હાલ મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ, ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી. તેમ છતાં પોલીસ આજુબાજુમાં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, બંને એક બંને પરિચિત હતા, શું કરે?
બંને વચ્ચે મિત્રતાના સંબંધ હતા એવું જાણવા મળેલું છે.
પ્રેમ પ્રકરણ લાગી રહ્યું, શું લાગે?
આ અત્યારે મળતી માહિતી મુજબ બંને મિત્ર હતા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ જેવું પણ હોઈ શકે. એ બાબતે પણ પોલીસ હજી વેરીફાઈ કરી રહી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.